होश में आओ, होश में आओ। सरकार हमसे डरती है, पुलिस को आगे करती है। सरकार हमसे डरती है, पुलिस को आगे करती है। हम नारी है, हम हमारा हक। होश में आओ, होश में आओ, मोदी सरकार होश में आओ, होश में आओ, होश में आओ, मोदी सरकार होश में आओ।
બધાના હાથ ઊંચા થાય એવી રીતે સૂત્રોચ્ચાર કરાવો ને.
अभी तो ये लड़ाई है, आगे और लड़ाई है। अभी तो
આમ બધું લોકો આ બહેનો.
आगे और लड़ाई है। हम भारत की नारी है, फूल नहीं चिंगारी है। हम भारत की नारी है, फूल नहीं चिंगारी है। अभी तो ये लड़ाई है, आगे और लड़ाई है। अभी तो ये लड़ाई है, आगे और लड़ाई है। इंकलाब जिंदाबाद, इंकलाब जिंदाबाद। आवाज दो, मोदी सरकार, मोदी सरकार,
હાથ હલાવો નહીં, ખાલી આમ જ.
अभी तो ये लड़ाई है, आगे और लड़ाई है। अभी तो ये लड़ाई है, आगे और लड़ाई है। नहीं किसी से भीख मांगे।
भूल नहीं चिंगारी है।
આંગણવાડીના બાળકોને કુપોષિતમાંથી સુપોષિત લાવવા માટે અમે અમારા બાળકોને કુપોષિતમાં ધકેલી રહ્યા છે, તેનો અમને સરકાર જવાબ આપે. મારા બાળકને અત્યારે ઘણી કમજોરી આવી ગઈ છે. વહેલા વહેલા બોલાય, સવારે દૂધ લેવા વહેલા બોલાવે છે, નાસ્તા વહેલા બનાવો, આ બનાવો, તે બનાવો, બધી કામગીરી હેલ્પર બહેનોને આપી છે. તો આ પગારમાં અમને પોસાતું નથી, તો આનો કોઈ જવાબ આપે.
હલો, 5,500 પગારમાં શું થાય? આનાથી તો બંગલાવાળી બહેનો 20-20 હજાર પાડે. અમારે 5,500માં વજનનું કહેવા જવાનું, બાળકો લેવા જવાનું, ચાર ચાર પાંચ પાંચ નાસ્તા બનાવવાના. આ બહેનોના ચાલતા મિટિંગો કરે, અમારા બાળક કિશોરીઓનું કરવાનું. આ પગાર અમને નથી પોસાતો. બાલ ભોગનું બોલાવવાનું, મંગળ દિન ઉજવવાનો, વાલીઓ બોલાવવાની, વાલીઓ મિટિંગ કરવાની, દૂધ લેવા જવાનું, દૂધની થેલીઓ બધી સરકારીમાં થેલીઓ નહીં ધોવાની, અમારે હેલ્પર એના થેલીઓ ધોઈને આપવાની.
ટાઈમ પણ વધારે છે બાલ ભોગનું કરવાનું. દૂધ લેવા હેલ્પરોને જવાનું, ગ્લાસો ધોવાની, કોથળીઓ ધોવાની.
આટલું કંઈ અમને નહીં પોસાતું, બરાબર? એના કરતાં તો બંગલાવાળી બહેનો ગાડીઓ લઈને ફરે અને અમે આખો દિવસ ચાર ચાર પાંચ પાંચ નાસ્તા બનાવવા.
કચરા પોતા કરવા જઈએ ને તો 20,000 પગાર આપો અમને તો.
અમે કુપોષિત. અમારા બાળકોને તો કોઈ પૂછતા જ નહીં કે તમારા બાળકો તંદુરસ્ત કે શું છે એ, બરાબર?
5,000માં શું પોસાય અમારા?
5,000માં આટલા તો અમારે બીજે ક્યાંય કરતા હોત ને તો કેટલું ભેગું થયું હોત.
તો
5,000માં અમને કંઈ પોસાતું નથી.
હવે બીજું કે જે મોદી સાહેબ આવવાના હોય કે એ લોકોના કંઈ રાજકીય હોય પ્રોગ્રામો, ત્યારે આંગણવાડી વાળી બહેનોને બોલાને એમ કે ત્યારે એમ કે તમારે યુનિફોર્મ નહીં પહેરવાનો, બરાબર? ત્યારે અમને એમ કે ફ્રી ડ્રેસમાં આવવાનું. તો જ્યારે સરકારને પબ્લિક બતાવી હોય ત્યારે આંગણવાડી વાળી બહેનોનો ઉપયોગ કરે. ખરેખર એ લોકોને ખબર જ છે કે પબ્લિક સરકારથી કંટાળી ગઈ છે, એટલે બોલાયા વગર એમને એમ તો પબ્લિક આવી નથી, એમ પબ્લિક આવતી નથી, એટલે બહેનોને પબ્લિક બનાવવા માટે પણ ઉપયોગ કરે છે. આટલી બધી બહેનોને મદદ કરે. જ્યારે તમે જુઓ ભાજપના ઠેકેદારમાં બી ઘણી બધી આંગણવાડી વાળી બહેનો છે, તેમ છતાં પણ સરકાર બહેનો સામું જોતી જ નથી. તો હવે અમારે આગળ કંઈક કરવું પડશે અને બધી જ બહેનો તૈયાર છે, એટલે હવે અમારું આગળ આંદોલન ચાલુ જ રહેશે.
આગળ તમે શું પ્રોગ્રામ કરવાનો છો આનાથી?
હવે આગળ આજે જે પ્રોગ્રામ પત્યો એ ઉપરથી હવે અમે આજ મિટિંગ કરીશું અમારા લીડરોની, અને ત્યાર પછી અમે એફઆરએસની અમારી જે કામગીરી છે, ખરેખર અમારા અધિકારીઓ પણ એવું કહે છે કે 100% એફઆરએસ થાય નહીં, તેમ છતાં પણ અમારા ઉપર બહેનો ઉપર ખૂબ જ પ્રેશર હોય છે, એના લીધે બહેનો બી માનસિક રીતે બહુ ત્રાસી ગઈ છે. તો અમે 3 દિવસ માટે એફઆરએસની કામગીરી એટલે કે સદંતર અમારું જે પોષણ ટ્રેકર એક એપ છે એનો પણ વિરોધ કરીશું, અને ત્યારબાદ અમને જેવો સરકાર સામે રિસ્પોન્સ, જો અમને બેઠક નહીં આપે તો અમે આગામી દિવસોમાં હડતાલ પણ જાહેર કરીશું.
આજે 9 તારીખે આખા સમગ્ર દેશમાં મજદૂર કામદારોની હડતાલ છે. એમાં અમારી આંગણવાડીવાળી બહેનો પણ જોડાઈ છે અને અમદાવાદ જિલ્લો નહીં પરંતુ 26 જિલ્લાઓમાં અમારું જે સીઆઈટીયુ છે એમાં જોડાયેલી 26 જિલ્લામાં બધા જ આંગણવાડીવાળા બહેનો જોડાયેલા છે. એક તો હાઈકોર્ટે હુકમ કરેલો છે, એ હુકમને લગભગ 12 મહિના થવા આવ્યા તો પણ સરકાર કંઈ સાંભળતી નથી. અને બીજું કે અમારા પગારમાં તો વધારો નથી કરતી પણ કામમાં વધારો થાય છે. અત્યારે બીએલઓ છે તો બીએલઓનું કામ પણ આંગણવાડીવાળી બહેનોને આપ્યું. અમે કેટલી અરજીઓ આપી, ગાંધીનગર બી અરજી આપી, તેમ છતાં એ લોકો કંઈ માનવા તૈયાર નથી. અને એક 10,000 વાળી બહેનોને તમે બીએલઓનું કામ આપો અને એ બી કામ 3:30 પછી કરવાનું, તો એ કેટલું યોગ્ય છે? અને બીજું કે સરકારે પૈસો તો બંધ કરી દીધો છે, તો પણ જ્યારે અમે બાળકોને નાસ્તો આપીએ તો અમારા બાળકોના નાસ્તાનું જે વેતન છે એમાં જઈ વધારો ને 1 રૂપિયા 30 પૈસામાં બાળકને શું મળે? તો બધાને જ્યારે મોંઘવારી નડતી હોય તો શું આંગણવાડીવાળી બહેનોને મોંઘવારી ના નડે? તો એના વિશે પણ સરકારે વિચારવું જોઈએ. અને નામદાર હાઈકોર્ટે જે હુકમ કર્યો છે કે આંગણવાડી વર્કર હેલ્પરના ધોરણ 3 અને 4માં સમાવેશ કરવો જોઈએ, તો એનો સરકારશ્રીએ જલ્દીથી અમલ કરવો જોઈએ, નહીં તો પછી અમારી આગળ લડત ચાલુ જ છે. અને આજ પછી હવે અમે આજે જાહેર કરીશું અમે બહેનોને કે હવે અમે ક્યારે હડતાલ કરીશું. અને હવે અમે બધા બહુ ત્રાસી ગયા છીએ, તો અમે હડતાલના મૂડમાં જ છીએ. એટલે કદાચ એવું બને કે અમે સદંતર આંગણવાડી પણ બંધ કરી દઈએ. એટલે સરકારે એટલું વિચારી અને નામદાર હાઈકોર્ટનો જે હુકમ છે એનો અમલ કરવો જોઈએ.